જો જો લે ડ્રાઈવર, એટલે વેલા ફાળા જો કે આવતો નહીં, કઈ કઈ થાચો, મારે જવું છે. હે, પાટણ હોમું જવું છે, આ પેલું લેવા જવાનું છે. ક્યાંનો કઈ કઈ થાચો.
હું થયું શેઠ, હું થયું, હું થયું?
એટલે પેલી રિહાણી છે, જવું છે ખરીદી કરવા.
હેડો હેડો તે
આ તો ગાડી કાઢ, પાટણ પાટણ.
હેડો કાઢી હેડો, ચાલુ કરી દઈએ આપણે. જઈએ પાટણ છે જ ના, જેને અમદાવાદ જવું હોય ને તો લઈ જઈએ.
હા, ચાલુ કર હે.
ખાલી ખાલી ગેસ પુરાઈ દેજો.
હા
હેડો હેડો, પાટણ ભેગા કરી દઉં હાલ જ.
હા, એ ચાલુ કર, ચાલુ કર.
બે બે હેડો જલ્દી ફટોફટ. ભેજ્યા
હો, ચાલુ કર. લે, કેટલી વાર?
બરોબર. ચાલુ
ચાલુ કર, ચાલુ કર, હેડ કટ કરાશ.
આ કરું ને,
લે, હું જોવું છે, ચાલુ કર લે.
ચાલુ થતી નહીં શેઠ.
શું?
શેઠ ગાડી ચાલુ નહીં થતી.
એ કોક કઈ ચાલુ કર, ચાલુ કર. સેલ માર, હરખો માર સેલ.
ચાલ મારે જો આ ફેરથી મારો.
લે, લોચા માર્યા. આ આ ઘેર ઘેર હલાય, ઘેર હલાય.
અરે હાલાયો કાઢીને મેલ દઉં.
ના ના, હમ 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 આમ આમ. હવે હવે જો ના આવડતું નહીં ને કે હું હાલ અમે વાન તોરાઈ મેલું.
શેઠ ચાલુ નહીં થતી.
કોક પેલું મોરે ખોલ ને, પેટ ખોલ ને, આગળનું આગળનું પેટ પેટ ખોલ ને, જો ને મોય.
એ તો એ તો હું જોઉં. બરાબર, તમે બે બે મિનિટમાં ચાલુ કરી દો.
અલા, પેલું એસી ચાલુ કરતો જા કે ગભરામણ થાય હ.
ના, એસી ના ચાલુ કરાય. અલે આ શેઠ ગાડી તરસી થઈ હે,
હા, પાણી પા, પાણી પા.
પોણી પોણી પાવું પડશે. આ બીજો એક કોક લોચો લાગે હે.
લે ડ્રાઈવર, આપણા ગાડી હું કર્યું ચાલુ થાય એવી છે, પછી સાયકલ મંગાવો
હે ગાડી સારું લાગતું જ નહીં, વાત કરાવવા વાળો બોલાવવો પડશે.
તો પાછા સાયકલ મંગાવું.
એટલે ડ્રાઈવર શું થયું?
અરે આ ગાડી બગડી છે.
એટલે આ ગાડી બગડી હે તમારી ગાડી હે ગોડી હે, તો ફોન ખટારો થઈ ગયો, વેચી મારો.
હા વેકવા નહીં
બસ.
જોજે શેઠ.
શેઠ તો એ મર્યો, લોહી પી ગયો હું.
હા હો, આ બે રહ્યા.
એટલે ચાલુ કરો, કેટલા ભેગા કરશો તમે તો?
આ તો ઓને તો સ્પેશિયલ કારીગરને બોલાવો પછી.
તે પણ બોલાવો કે
આ વિરમભાઈ ગેરેજ વાળા બોલાય, સિદ્ધેશ્વરી ઓટો સર્વિસ. લો આ કાર્ડ આલું અને કરો ફોન.
લાવો લાવો.
લો કરો ફોન કરો.
Siddheshwari auto service, Viram Zala.
Viram Zala બોલાવો બોલાવો, ફર્સ્ટ નંબર.
અરે હાલ હાલ જ રિંગ મારું, હાલ જ રિંગ મારું.
બોલાવો બોલાવો.
હેલો,
હેલો,
હું કરો?
કોઈ નહીં, આ એક બાઇકને ડિલિવરી કરાવું.
અરે આ મારા ગાડી પેટમાં દુખાય છે.
એટલે આ બાઇકને સંડાસ થઈ ગયું તે ગોળી આલી હતી, પણ ઝાડા થયા નહીં, કાંઠા કાંઠા ઝાડા કાઢે.
હાર તો પછી તમે ફટાફટ વાયકણ આવે તે ગાડીને મટાડો, ગમે તે ઇન્જેક્શન આલો, ગમે તે કરો.
એ હારું હેડો, હું આવું હો.
એટલે એ ઇન્જેક્શન નહીં આલવાનું, ગાડી રિપેરિંગ કરવાની છે.
એ
ફોરમેન ને ફોન કર્યો ડોક્ટર ને?
અલે એ તો તમને ખબર ના પડે,
ક્યાં
એ કોડવડ હે, એમ કોડવડ પાછા.
એ અમારી પાસે
તમારી ભાષા?
તાણ અમારી પાસે રહી.
એટલે આવું ભાષા ના હોય. નંબર જો, નંબર જો કેટ લાવજે, ડોક્ટર નું નહીં ને.
મને બધા પથરો મેલ ને.
એ હાર આવો, હાલ જ હાલ જ. એ એ
એ આવ્યો.
પેલું પેલું તો મારે પૂછવું પડે, આ ડોક્ટર ને લાજી જો લાગે છે.
ખબર બબર બોલ કરી રહ્યો. ઇમનમ ઇમનમ.
નહીં, ડોક્ટર નહીં એ તો.
હા, બોલાવો બોલાવો બોલાવો, હલો.
એ આવા હાલ જ.
હાલ હાલ.
બે હીરા જો બોલ્યા મને. એ આયો આયો આયો, એ આયો આયો.
કોણ માથું લે? પેલા પેલા આવે, પેલા આવે ને.
કેવો છે હેટો કે ચેકડો છે?
હવારોનો ધક્કો જ મારી રહ્યો હું.
એ તમે આ કેવો કારીગર લાયા હો, જોતા નહીં? આ એનું ધક્કો મારી મારી ચાલુ કરે, ચાલુ કરતો નહીં. અને આ આપણું શું હોત કરવાનું?
આ તો ધંધા જ કારીગર.
ના કરાય ચાલુ, પેટ્રોલ બળી જાય.
અલ્યા એ કોનું બગડ્યું હોય તો આ પાવર તમ કરે આટલો બધો?
આ એનું બગડ્યું તાપનો કંટાળ્યો.
ગાડી મારી છે, હું બોલાવે છે, પાવર જ કરું ને.
તમો શેઠિયો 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 પૈસાનો પાવર.
આ દોડીને આવો છો તમારું હાથ. હાલો, આ દારૂ પી ગયા લો, હું કરવાનું?
એટલે થોડું પીવે, થોડો પીવું નહીં પીતું.
આ હું હોત કરશી આપણું? આ ઉપરથી બગાડવા ધંધા આવા કારીગર તો બોલાયા.
ગોડ.
ટોકણું ખોલ નાખ, ટોકણું જા, ટોકણું ખોલ નાખ.
હા સાહેબ, હા.
હું આવું.
એટલે હારું, એટલે બાટલો લાખું, ઢોકણું ખોલવાનું કહો.
આ છે પકડ.
એ આ આ જોજો આ.
ગમે એટલું કહો પડ્યું હોય ને તો થઈ જાય.
બે તોડી નાખે રે.
હા ચાલો,
ઓ, ગાડી ચાલુ કરવાની છે, ભંગારમાં નહીં આલવાની.
अब भी ठीक करके देता हूँ, अब भी ठीक करके देता हूँ, अब भी अब भी ठीक करके देता हूँ, अब भी ठीक करके देता हूँ.
ઓ, ક્યાં કર્યો? જવું જ પડશે.
પકડ.
હા,
અરે હમણાં સંડાસ કરાવવા લઈ ગયા તા. તો એ શેઠ તો જો, શેઠ બોલાય,
શેઠ આવી આવી.
પુશ કરો પુશ. અરે શેઠ તો જ્યાં
શેઠ આ બોલાવે.
ઓ, શું હો, બોલો.
આ ગાડીને ઝાડા કરવા લઈ જતા હવારે કે નહીં?
અલ્યા એ તો યાર ડ્રાઈવર ના. અલ્યા એ ઝાડા કરવા, આ ઝાડા કરે.
હા વાહ વાહ.
અલ્યા ગાડી છે, લાડી નહીં.
ઉવા ઉવા, આ ઓયથી ઝાડા કરો.
ડ્રાઈવર તો જો,
આ ડ્રાઈવર હશે ઓછો પાછળ પાણી વેડવા.
બોલાવો ડ્રાઈવરને, બોલાવો. જજે ડ્રાઈવર, બોલાવો ડ્રાઈવરને બોલાવો.
એ જો ડ્રાઈવર નું શું કામ? ડ્રાઈવર
આવો ડ્રાઈવર આવો.
લે આ હું ડ્રાઈવરની આખો દાડો પથારી ફેવર ફેવર કરે. ડ્રાઈવરની ડ્રાઈવરની પથારી ફેવર આખો દાડો
એટલે એ શેઠને મરાઈ લ્યા.
ફોરમેન ફોરમેન બોલાય, ફોરમેન.
થાય એવું કે નહીં?
आप भी ठीक करके देता हूँ,
હાય,
પેલે કરો
आप भी ठीक करके देता हूँ,
આ આ
आप भी वो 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 दोस्त बहुत बता बोट के देता हूँ, अब भी ठीक करके देता हूँ. ચાલો હટી જાઓ બધા, હટી જાઓ, હટી જાઓ. પાંચ થઈ ગયું.
હે
સવારે ભડાકા કરતી હતી તો ડ્રાઈવર
ઓ ઓવા
હોવા
ભડાકા કરતી હતી.
ઓવા.
વાહ સંચોલ થઈ ગયો, વાહ
એ મને આવું થાય?
તાન
એ એ કાળિયા, આ થાયું છે કે નહીં?
શેઠ अब भी ठीक करके देता हूँ, अब भी ठीक करके देता हूँ શેઠ, अब भी ठीक करके
એટલે કને બોલાયો હલે આવો?
ફોન મેં કર્યો, મેં કર્યો તું.
देता हूँ. કોને ફોન કરે તો આવો શેઠ ફોન કરાય?
બે
એ આવો આવો કારીગર.
મને
કોને નંબર આલે તો?
મેં મેં
નંબર નંબર
નંબર.
એ કાળિયા, જલ્દી કર ને, જલ્દી કર ને.
सेठ अब भी ठीक करके देता हूँ, अब भी
અભી અભી કરી તો ચાર કલાક કર્યો.
अब भी ठीक करके देता हूँ, अब भी ठीक करके देता हूँ, अब भी
હું કોઈ ખોળો શું મોય?
કોક ફોરા લાગે.
આ તો ચોર લાગે મને તો,
મજી કોઈ કાઢી ના લે લ્યા. મન તો આનો કારીગર નહીં લાગતો, પણ ચોર લાગે છે.
सेठ अब भी ठीक करके देता हूँ।
કબાડીઓ લાગે.
અલે મને ફોન કોને કર્યો તો?
ફોન તો અમે કર્યા, અમે બેન કરી, અમે ડ્રાઈવર બેન,
કોને?
ડ્રાઈવરે કર્યો તો, ડ્રાઈવરે
ડ્રાઈવર ડ્રાઈવર.
अब भी ठीक करके થાય કે ના થાય પૈસા આલવા પડશે.
હમ
મને ફોન કર્યો તો.
હજુ તો ચાલુ નહીં કરી, પેલા ચાલુ કર.
ચાલુ કર્યું ને પૈસા.
अब भी ठीक करके देता हूँ और मेरा पैसा કેટલા?
ચાર્જ
બાર લાખ સત્તર હજાર સાતસો પંચોતેર રૂપિયા
હા,
આલવા જ પડશે.
એટલાની તો ગાડી એ નહીં.
એ તું જાણે, તારો શેઠ જાણે.
ભાઈ ના
ચોરશે નહીં યાર, તો માથાનો ફરેલો હ.
ચલો એ चल लगा, चल लगा.
પેલી
લગાવ લગાવ, હાલ આગળ આગળ.
सेठ सेठ अब भी ठीक करके देता हूँ.
એટલે પણ ચાર કલાક થયા અભી અભી મો
આયો તાનો આયા આયો તાનો અભી અભી કરે હારે.
क्या अब भी ठीक करके देता हूँ.
તારા ચલો કહું દીધો.
ચાલુ થયું ને ઉડી જા.
ચલો સેલ લગાઓ, સેલ લગાઓ.
હાલો,
હે થઈ જાય થઈ જાય
એટલે
પેલા પૈસા લઈ આવે ને નાહી જાય.
દાદા દાદા દાદા. હે હે
બંધ થઈ ગયું. પનોતી લાગે. ઉતાર પનોતી, ઉતાર ઉતાર. પૈસા મારી દો
હું પેલા ફોરમેન ને કહું. એ કારીગર, એ કારીગર, બંધ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
હે થઈ જાય ચાલુ. આય સાહેબ, થઈ જાય. બેહો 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 બેહો.
હા, થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
હો ગઈ, હો ગઈ.
હે
અરે શેઠ જ પનોતી હન તારો, શેઠ જ પનોતી હન.
ઉતાર પનોતી, ઉતાર ઉતાર પનોતી, ઉતાર
ઉધર ઉતાર ભાઈ,
બંધ થઈ ગયું,
ઉતાર ઉતાર
ઉતાર ભાઈ, ઉતાર ભાઈ, ઉતાર.
બંધ થઈ ગયું.
શેઠ જ પનોતી હન. બરાબર, અમુક એટલે સેલ મારજે.
ઉતાર.
હું મૂકો એટલે સેલ મારજે.
હા કયો
લગા સેલ.
થઈ જાય થઈ જાય થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
બેહો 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 બેહો.
એ પનોતી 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 પનોતી.
ગાડી ચાલુ થઈ ગઈ હોય છે આપણે બધું આઈ દો, ચાલુ થઈ જાય.
આ કારીગર, હું કહસ તું આના?
हो गया, हो गया ठीक. मैंने बोला था ना कि ठीक करके दूंगा.
ठीक हो गया अब.
चलो मेरे पैसे दे दो, दोनों पैसा दे दो.
એ અબે છોડ.
पंद्रह लाख बारह हजार सात सौ सत्तर हो गया.
એ
એ.
पैसा पैसा
पैसा पैसा पैसा पैसा पैसे पैसे
એ એ એ એ
पैसा.
निकालो.
લે લે છોકરા પૈસા.
अबे.